ઓકે ભાઈ, નિશ્ચિત કરીએ. રોલ. હાલો ભાઈ, રોલ ભાઈ.
સાહેબ, એક હત્યાનો બનાવ સામે આવ્યો છે. મરણજાન હતા, શું કરતા હતા, શું કામ કર્યું હતું?
મરણ જનાર બેન હેડ નર્સ તરીકે Rajkot cancer cancer research and cancer ઇન્સ્ટિટ્યૂટમાં નોકરી કરતા હતા અને તેઓ છેલ્લા ચાર મહિનાથી rajkot બદલી થઈને આવેલ. તે અગાઉ તેઓ અમદાવાદ ખાતે નોકરી કરતા હતા અને યુનિવર્સિટી પોલીસ સ્ટેશન વિસ્તારમાં, ઋષિકેશ વિસ્તારમાં રહેતા હતા, ભાડેથી રહેતા હતા.
સાહેબ, હત્યાનો કઈ ઈરાદો સામે આવ્યો છે? આરોપી કયા કારણોસર હત્યા કરવામાં?
હત્યાની હાલમાં તપાસ ચાલુ છે. હત્યાનું કોઈ હજી સ્પષ્ટ કારણ જાણવા મળ્યું નથી, કારણ કે બનાવ મોડી રાતનો છે અને હાલમાં આ બાબતે તપાસ ચાલુ છે. બેનનો પીએમ કરી અને તેમજ આગળની હાલની કાર્યવાહી ચાલુ છે.
કઈ ગુનાહિત ઇતિહાસ છે આરોપીનો?
ના, આરોપીનો કોઈ ગુનાહિત ઇતિહાસ નથી.
શું કઈ કામકાજ શું કરતો હતો આરોપી? કઈ
આરોપી છૂટક મજૂરી કરતો, કડીએ કામ કરતો વગેરે કામ કરતો હતો.
ક્યારે આ બનાવ બન્યો ને કઈ રીતે હત્યા કરી?
ગઈકાલે રાત્રે તેર તારીખના રાત્રે બાર વાગ્યા પછી બનાવ બનેલો છે અને છરીથી હુમલો થયા બાદ મરણ જનાર બેન મરી ગયેલ છે.
સાહેબ, દુષ્કર્મનો પણ આરોપ લગાવ્યો છે. દુષ્કર્મ કરવામાં આવ્યો,
ના ના હાલમાં એ હજી તપાસ ચાલુ છે. આરોપીને તેમજ જે આજુબાજુના નિવેદનો મેળવીને તપાસ કરી એના પછી ચોક્કસ મરણ જનારનો જે કેમ મરણ ગયો કે કેમ માર્યા તે બાબતે ચોક્કસ કારણ કારણ તપાસમાં આવશે.
પ્રાથમિક કારણ કઈ સાહેબ બહાર આવે છે? કારણ કે પાછળ જ આરોપી રહેતો હતો ને એક જ દિવાલ હતી.
હા, એ વાતચીત એમને મૌખિક વાતચીત થતી એમની, પણ એવું કોઈ બાબતે હજી કોઈ સ્પષ્ટ કારણ નથી મળ્યું કે કેમ આ બનાવ બને.
પ્રાથમિક છે, પોલીસની પ્રાથમિક પૂછપરછમાં કઈ સામે આવ્યું નથી?
ના, હજી સુધી કોઈ એવું પ્રાથમિક પૂછપરછ દરમિયાન કોઈ એવું ચોક્કસ કારણ જાણવા મળેલ નથી. હાલમાં તપાસ ચાલુ જ છે.
પોલીસ ઘટના સ્થળે ગઈ હતી, કયા કયા પુરાવાઓ એવા એકત્ર કરવામાં આવ્યા?
ત્યાં ઘટના સ્થળેથી એકસો આઠ પહેલાં એકસો આઠને બોલાવી, ત્યાં આજુબાજુના જે રહેવાસી છે એમને, પછી પોલીસને ડાયલ હંડ્રેડ કરેલ, પીસીઆર ગયેલી, તેમજ પોલીસના પીઆઈ સાહેબ શ્રી પણ ગયેલા અને તેમજ ત્યાં એફએસએલ અધિકારીને પણ રૂબરૂ બોલાવી. જે તે વખત બનાવના સમયે રાત્રે આ બનાવ બનેલો, પછી આજરોજ સવારે એફએસએલ અધિકારી રૂબરૂ બોલાવી ત્યાં બનાવવાળી જગ્યાનું પંચનામું કરેલ અને જરૂરી તપાસના કામે કપડાં તેમજ જરૂરી લોહીના નમૂના તેમજ સામાન કબજે કરેલ છે.
આરોપી કોણ છે અને એની શું અત્યારે
આરોપીનું નામ કાનજીભાઈ ભીમાભાઈ વાંજા છે અને મૂળ રહેવાસી કોડીનાર તાલુકાના ગામનો છે અને અહીંયા છૂટક મજૂર કરી મજૂરી કરતો હતો.
એની અટકાયત?
એટલે હાલમાં એની હજી પૂછપરછ ચાલુ છે. પૂછપરછના અંતે એની અટકાયત કરવામાં આવશે.
એ ભાડે રહેતો હતો સાહેબ કે પોતાનું?
એ પણ ભાડે રહેતો હતો.
એ ભાડે રહેતો.
એ પણ ભાડે.